Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? કેવા વરસાદ પાણી છે અને હું છે એ જરૂરથી કહેજો. બાકી તો આપણા બ્લોગ, આપણા શોર્ટ, આપણી ચેનલની મુલાકાત લેતા હોય અને જોતા હોય એ તો મોજે મોજને રોજે રોજ હોય બાપલિયા. તો એવું છે, અમારે વરસાદ પાણી બહુ છે, જોરદાર છે અને ચોવીસ કલાકની આગાહી છે. એ વિડીયો ગઈકાલે આવી ગયો છે, એ તમે જોયો જ હશે. તો અત્યારે વરસાદ છે નહીં, પણ આવવાની સંભાવના હોય ને એવું વાતાવરણ છે અને થોડો થોડો પવન પણ બદલી ગયો છે અને આવું કંઈક વાતાવરણ છે. તડકાનું ક્યાંય નામો નિશાન નથી. અને આપણે છે ને ડૉક્ટરે નાળિયેર પાણી પીવાનું કીધું છે, એ તો તમને આગળ બ્લોગ જોયો હશે એટલે ખબર જ હશે. તો નાળિયેર પાણીમાં એવું છે કે બે દી વરસાદ વધારે, હમણાં ત્રણ ચાર દી વધારે વરસાદ હતો એટલે વાડી વિસ્તારમાં રસ્તા બધા હતા બંધ અને પાણી બહુ આવી ગયા હતા બધે, એટલે આપણે વાડીમાં નાળિયેર લેવા જઈ હૈગા નહોતા. એટલે બે દીનો ગેપ આપણે આવવા પણ નથી દીધો. આપણે એના બદલે આપણે મોસંબીનું જ્યુસ પી લીધું. હવે નાળિયેર આવી ગયા છે મસ્ત મજાના. જો હું તમને બતાવું, આખું બાચકું ભરાય અને લીલા નાળિયેર આવી ગયા છે. જો કેટલા બધા છે, વીસ પચીસ બાવીસ નાળિયેર છે, ઘણા બધા. તો આપણે રોજ એક પીવાનું છે એટલે આપણે ઘણા બધા દી હાલશે. એટલે એ એક કામ હારામાં હારું થઈ ગયું છે. અને આપણે હવે એક નાળિયેર એમાંથી કાઢીએ લીધું છે. તો હવે આ રહ્યું જો નાળિયેર, અને આપણે ફોડી અને આ નળીથી પી લેશું. તો હાલો તમે વિડીયોમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં જ હશે. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આપણે બધી પરિસ્થિતિ હવે વ્યવસ્થિત થઈ ગઈ છે, એટલે હવે કંઈક મસ્ત વ્યૂ, મસ્ત વ્લોગ બનાવશું. તો આગળ આપણે વ્લોગ બધા આવ્યા, નોર્મલ હતા બધા, કારણ કે વરસાદ એવો હતો કે આપણે બહુ કંઈ સારા વ્યૂ લઈ નથી શક્યા, કારણ કે બહુ વરસાદ હોય તો આપણે બહાર ન જઈ શકીએ. એટલે વરસાદના કારણે બહુ સારા આપણે બ્લોગ બનાવી નહોતા શક્યા. પણ ખરેખર સપોર્ટ તમે બધાએ ખૂબ કર્યો, આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. આજે આપણે જોરદાર મસ્ત બ્લોગ બનાવશું, તો બ્લોગની અંદર બધા બન્યા રહેજો. કોમેન્ટ બોક્સમાં મહાદેવ હર લખી દેજો મિત્રો. તો ચાલો આગળ મસ્ત વિડીયો આવશે, ખાસ જોજો બધા મિત્રો.
જો ફ્રેન્ડ, આપણે છે ને જરાક અહીંયા અમથું ચાકુ માર્યું ને તો નાળિયેરનું પાણી સામું આવ્યું છે. જો દેખાય જ ને, બહુ મસ્ત નાળિયેર છે. તો હાલો આપણે પી લઈએ. હાલો, તો આપણે જો આ સ્ટ્રો આપણે લઈ આવ્યા હતા, એટલે નાળિયેરમાં જરાક આવી રીતે કરી અને સ્ટ્રો આપણે રાખી દીધી છે. લગભગ તો સ્ટ્રો કહેવાતી હોય, નકર આપણી ભાષામાં નળી. જય રાંદલમાં. હાલો આપણે નાળિયેર પાણી પી લઈએ. હાલો કોઈ નાળિયેર પાણી પીવું હોય તો મસ્ત મજાનું ફ્રેશ. આવે આવે એવું એવું આખું ભર્યું છે, ઉપડતું નથી એક હાથે. વાહ, મસ્ત મજાનું નાળિયેર પાણી છે. અને જેની વાડીએથી આવ્યું છે એના નામની મને ખબર નથી, ભાવેશને ખબર છે. એ આ નાળિયેર આપ્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર ને thank you so much. આ નાળિયેર બહુ ફ્રેશ અમને મળ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ફ્રેન્ડ, વાતાવરણ કંઈક એવું ભયંકર વિચિત્ર છે માંદગીનું અને મંદવાડનું. તમે જોવો ને તો તો અત્યારે લગભગ જ્યાં જોઈએ ને એવું સંભળાય છે કે હવે શરદી ને તાવ ને એવું થઈ ગયું છે. એનું કારણ છે કે તડકો બિલકુલ નથી આઠ દી થયા અને વરસાદ હતો આજ દી સુધી, આજ બે દી થયા વરસાદ નથી, કાલે નહોતો અને આજે પણ નથી, પણ તડકો એ નથી અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, ભેજવાળું વાતાવરણ રહે છે, એના હિસાબે મંદવાડ બહુ ફેલાય છે. અને એમાં અમારા વિવેકભાઈને પણ જરાક એવી તબિયત લૂઝ થઈ ગઈ છે. અને તબિયતમાં એવું છે કે વિવેકભાઈને આજે જરાક તાવ જેવું આવી ગયું છે અને જો અહીંયા આરામથી સૂતા છે, પાછા હસે છે. બહુ મજા નથી ને પાછા હસવું કેવાનું આવતું હશે.
માનસી જો કારનામા કરે ને
ए, मेरी एक फोटो ले।
માનસી મને કારનામા કરે એનું હસવા આવે છે. બધા હસવા નાટક નથી.
હા, ચાદર ઓઢી અને લંબાવ્યો છે, આરામ કર્યો છે. અને અહીંયા માનસીબેનના તો ફંદ જો, એ ભગવાન, આ ક્યાં ઊભી જોઈ લે.
मेरी एक फोटो ले तो ऐसी। नहीं नहीं, ऐसी नहीं, ऐसी नहीं, ऐसी नहीं, ऐसी नहीं।
બસ હવે બસ, જરા અહીં ખાટલા માથે આવી રીતે ઊભી છે. આ ખાટલો કયો છે ખબર છે?
હા, જુનાગઢ હતો ને ભાઈ, આ ખાટલા મૂતો.
કયો છે? એ નહીં, આ અટાણે ખાટલો કયા વસ્તુમાં ઉપયોગ આવે ખબર છે?
તો હું કહી દઉં.
હા હા,
અ, કપડા નહીં નહીં સર સર કપડા નહીં, ક્લોથ્સ.
કપડાં હુકવવા. કોઈ બસ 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 બસ, કપડાં હુકવવા સારું થઈ સ્પેશિયલ આ ખાટલો રૂમમાં લીધો છે, કારણ કે બહાર છે વાતાવરણ ભેજવાળું, તડકો છે નહીં અને આજે લાઇટના અને પાણીના પ્રશ્ન હતા, એને હિસાબે કપડાં ધોવાનું થઈ ગયું છે મોડું. એટલે હજી મશીન થાય છે, બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, એટલે કપડાં આપણે ડાયરેક્ટ અંદર પંખામાં સુકવવાના રહેશે, એવું બધું છે.
મમ્મી, હાલો કસરત કરો, કસરત કરો.
અને અહીંયા માનસીબેન જો કસરત કરે, પડી જાય.
કાંઈ ન મને તો આવડે, બધું આવડે.
હા, આવડે તી. અને વિવેકભાઈ, તમે આરામ કરો અને હું રસોઈ બનાવું. અને વિવેકભાઈને છે ને રસોઈમાં એવું છે કે જમવાની તો બધી જોકે એને છૂટ છે, એટલે હવે વિવેકને ભાવે એવું એને સવારે જ એને કીધું હતું કે આજે તું દૂધ મેળવી દેજે અને મસ્ત મજાની સાંજે રાતે જમવામાં દહીં તિખારી બનાવી દેજે. એટલે દહીં તિખારી બનાવવાનો વિચાર છે, તો આપણે જરાક બધી સામગ્રી ભેરી કરી લઈએ અને મસ્ત મજાની દહીં તિખારી બનાવશું. એ તમે વિડીયોમાં જોજો અને કેવી રીતે અમે બનાવીએ છીએ, તમે કેમ બનાવો એ જરાક અમને કોમેન્ટ કરીને જણાવજો.
અને તબ તક કે લીએ આપ વીડિયો में સ્ટે ટ્યુન્ડ રહેના.
તો આપણે રસોઈ ચાલુ કરી દીધી છે અને મસ્ત મજાનો આપણે એકલા મરચાંનો સંભારો વઘાર્યો છે અને એમાં આપણે અસલ મસ્ત મજાનો લોટ છાંટવાના છીએ. તો એવો મસ્ત રોટલા ભેગો લાગે ને એનું કોમ્બિનેશન મસ્ત હોય, મરચાંનો સંભારો અને રોટલા અને દહીં વઘારેલ, તો એ આપણે કોમ્બિનેશન મસ્ત દેશી દેશી આજે કરવાનું છે. તો તમે છે ને શું કરવા આવી નખ ચોટાઈ?
ખોટા નાક ચોટાડ રગાવે અંગૂઠામાં, જો બીજા કઈ આંગળી નથી ચોટાડ્યા.
હા હો,
છે તો ખરા, એટલે કોઈ વિચારતા નહીં કે આને આગળ બે જ છે, બધા જ છે. આખી એવડી ડબલી ભરી તમે નખની.
આપણે સંભારો બનાવ્યો છે ને મરચાંનો, એમાં આપણે છાંટ્યો છે બાજરાનો લોટ. કેવો લાગે છે ફ્રેન્ડ? મસ્ત મજાના બાજરાના લોટ વાળો સંભારો કર્યો છે, તો ફરસો લાગે, બહુ મસ્ત લાગે, મજા આવે છોકરા. કા માનસીબેન? જો આમ જરા જરા આપણે લોટ છાંટી દીધો છે અને એ બાજરાનો, તો બહુ મસ્ત લાગશે. આપણે છે ને ફ્રેન્ડ મરચાંનો સંભારો બનાવી લીધો છે અને હવે આપણે દહીં વઘારવાની શરૂઆત કરશું. અને મસાલો બધો રેડી છે. આમાં છે આદુ, મરચાં ને લસણ, આમાં છે ઝીણી સુધારેલી ડુંગળી અને આમાં છે મસ્ત મજાનો આપણો ઘરનો દેશી લીમડો.
લસણ, ડુંગળી, લીમડો.
અને ધાણા ભાજી છે ને ફ્રેન્ડ વરસાદના હિસાબે આપણે આવી હતી, પણ જ્યાં સુધારીને રાખીને તો જો આવી પેચો થઈ ગઈ, એટલે હાલશે નહીં, ખરાબ થઈ ગઈ, બગડી ગઈ, એટલે એ હાલશે નહીં. એટલે આપણે છે ને જી છે એનાથી આપણે દહીં વઘારી લેશું. તો બધા મસાલા અને બધું રેડી છે, તો હાલો આપણે હમણાં બનાવી લઈએ. તો આપણે હવે છે ને દહીં તીખારીના વઘારની શરૂઆત કરી દીધી છે. તો જો આ મસ્ત મીઠો લીમડો ને બધો મસાલો ને નાખી અને ડુંગળી ને આદુ મરચાં લસણ ને બધું નાખી અને મસ્ત હાતળવા માંડ્યા છે આપણે. આ જો અસલ ચડી જશે પછી આપણે આમાં દહીં નાખવાનું રહેશે. પણ એ આપણે છે ને ચડી જાય ને એની વાટ તો જોવાની જ છે, પણ જમવાનો ટાઈમ થાય ને એની વાટ ખાસ જોવાની છે કે જમવા ટાઈમે દહીં નાખશું એમાં એટલે પાણી છૂટું ના પડી જાય અને મસ્ત મજાનું બધું અસલ ભેગું એમાં મસાલો રહે એવું આપણે મસ્ત દહીં બનાવવાના છે ને બધાને જમવા દેશું. પછી આપણે પૂછશું કે કેવું લાગ્યું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
હાલો, તો આપણે છે ને દહીં તીખારીનો મસાલો વઘારી અને અહીંયા ઢાંકી દીધું છે. હવે એમાં દહીં નાખવાનું રહેશે, તો એ આપણે જમવા બેસશું તે નાખશું. અને અહીંયા આપણે બાજુમાં બનાવવા માંડ્યા છે મસ્ત મજાના રોટલા. તો રોટલા બનાવવા માંડ્યા છે, પછી બનાવશું આપણે રોટલી. હાલો, તો ભાવેશ તો દુકાનેથી હજી નથી આવ્યા, પણ આપણે બધા જે ઘરમાં છે એ બધાએ જમી લેવાનું છે, કારણ કે એને દુકાનેથી આવવાનું થઈ જાય છે મોડું, તો છોકરાને રહી ગયું હોય ભૂખ. તો આપણે બનાવી લીધું છે દહીં, વઘારી લીધું છે મસ્ત મજાનું. તો કેવું લાગે છે એ જરાક જણાવજો. અને સુગંધ બાકી એમ આવે છે મસ્તીની. તો હાલો બધા જમવા. જો બધા જમવા માંડ્યા છે. કેવી બની છે દહીં તિખારી?
મસ્તીની.
જો આ છે જમવાનું મસ્ત દેશી દેશી. અને તાર પપ્પા આવવાના છે, થોડીક વાર છે. બા અહીં જમવા માંડ્યા છે.
હો, હાલો ગરમા ગરમ દહીં તિખારી જમવા.
હા હો, મસ્ત મજાનું દેશી જમવાનું.
મરચાં લોટવાળો સંભારો.
હા હો.